પાવી-જેતપુર તાલુકાના સાડલી ગામમાં આર.સી.સી. રોડ અને શૌચાલયના કામમાં કૌભાંડનો ભડકો, ગ્રામજનોમાં નારાજગી. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકા પંચાયત વિસ્તારના સાડલી ગામમાં દવાખાના તરફ જતો આર.સી.સી. રોડ તેમજ સામૂહિક શૌચાલયના બાંધકામમાં તકલાદી કામ થયા હોવાનું બહાર આવ્યું છે. સ્થાનિક ગ્રામજનો જણાવે છે કે શૌચાલયના દરવાજો અને બારીઓ ખૂબ જ નીચી ગુણવત્તા વાળા લગાવવામાં આવ્યા છે. પાણીની ટાંકી પણ ઉપલબ્ધ નથી, તેમજ રોડમાં પૂરતી જાડાઈ અને મટીરીયલનો ઉપયોગ થવાને કારણે ટૂંકા સમયમાં તિરાડો પડી રહી છે. આ બાંધકામ 15મું નાણાં પંચ હેઠળ સાડલી જૂથ ગ્રામ પંચાયત દ્વારા વર્ષ 2021-22 દરમિયાન ગામ પ્રતાપપુરા માટે હાથ ધરાયું હોવાનું દસ્તાવેજમાં દર્શાવાયું છે, પરંતુ ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ કાર્ય હકીકતમાં વર્ષ 2024 દરમિયાન પૂર્ણ થયું હતું. ગ્રામજનોનો સવાલ છે કે શું આ કામગીરીની ગુણવત્તા તપાસવા કોઈ અધિકારી સ્થળ પર આવ્યા હતા અને જો આવ્યા હોય તો શું ખરેખર ગુણવત્તા ધોરણ મુજબનું કામ થયું છે? સ્થાનિક લોકોની માંગ છે કે તાલુકા પંચાયત તથા જિલ્લા પંચાયત તંત્ર દ્વારા તાત્કાલિક તપાસ કરીને જવાબદાર અધિકારીઓ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આ પ્રકારના કૌભાંડો પર રોક લગાવવામાં આવે.
બહુ ઇમ્પોર્ટન્ટ દરવાજા નાખેલા છે.
ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
અમે રહેવાસી છે ગામ પ્રતાપપુરા, સાડલી જૂથ ગ્રામ પંચાયતના એક રહેવાસી અને વોર્ડના એક સભ્ય તરીકે અહીંયા કામ કરું છું. પણ તેમ છતાં આપણા પ્રતાપપુરા ગામમાં એક સામૂહિક શૌચાલય બનાવેલું છે, એમાં યોગ્ય રીતે કામ થયેલું નથી. એમાં ખારકૂવો છે, પછી દરવાજાની વ્યવસ્થિત, પછી પ્લાસ્ટરનું કામની મેં વ્યવસ્થિત કરેલું, આવું બધું કૌભાંડો જેવા કામ થયેલા છે.
આ ક્યારે બનાવવામાં આવ્યું?
અને આ બનાવેલું છે 2024ની અંદર બનાવેલું છે અને જે આની નાણાં પંચનું જે ફાળવણી થયેલી છે એ 2022ની અંદર ફાટેલું છે અને આ થયેલું છે 2022-24માં. એટલે હવે પછી આ બધું શું કરી એટલે અમને ખબર નહીં, પણ આ કામ બી એકદમ ઠીકઠાક કામ નહીં મેં થયેલા. દરવાજા બી નબળા છે. આગળ અહીંયા આપણે આગળનું જે જગ્યા છે એ પણ વ્યવસ્થિત રીતે નહીં બનાવેલા છે અને એનો ખારકુવાનું કામ બી અધૂરું છે અને જે એની પાણીની છે ટાંકી છે એ પણ લગાવી નહીં આપેલી.
આ શૌચાલયમાં પાણી આવે છે ખરું?
એને નળ અને એના ટાંકીને મેં લગાવેલી તો પાણી કઈથી આવવાનું?
આ એક્ઝેક્ટ બની ક્યારે?
હવે 2024માં.
2024માં, એની ઉપર 2022 લખેલું છે.
હવે એ સરકારે શું કર્યું એ આપણને ખબર નહીં.
શું નામ તમારું?
રાઠવા સંદેશભાઈ કરશન.
બીજું કે આ સાડલી ગ્રામ પંચાયતમાં જે સામૂહિક શૌચાલય છે, જ્યાં જરૂરિયાત હતી ત્યાં નથી બનાવવામાં આવ્યા અને જે બે ચાર ઘરોની વચ્ચે બનાવી દીધા છે અને એમાં બિલકુલ તકલાદી કામ, ભ્રષ્ટાચાર થયું હોય એવું જ દેખાય છે કે ભાઈ. અને એક આ હરિજનવાસમાં છે, એક આ થોડાક ચાર પાંચ ઘરો છે એની વચ્ચે બનાવવામાં આવ્યું છે. તો જેનો હવે આગળના અધિકારીઓ શું પગલાં લે એની પર આધાર છે.
શું નામ તમારું?
મારું નામ છે રાઠવા અરુણ, રહેવાસી સાડલી.